નમસ્કાર દર્શક મિત્રો, આ વિશેષ કાર્યક્રમમાં હું ભૂપેન્દ્ર સાચાણી આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આપણા આ કાર્યક્રમમાં જે વ્યક્તિત્વને મળવા જઈ રહ્યા છીએ એ વ્યક્તિત્વ આમ જોવા જઈએ તો એ મૂળ સૌરાષ્ટ્રનું વ્યક્તિત્વ છે. સૌરાષ્ટ્રની એ ધીંગી ધરા કે જ્યાંથી અનેક શૂરવીરો પાક્યા છે, અનેક દાનવીરો પાક્યા છે, અનેક સાધુ સંતો અને મહાત્માઓ ત્યાં વસવાટ કરે છે. એવું કહેવાય છે કે કૃષ્ણ ભગવાન ભલે જન્મ્યા મથુરામાં, ભલે એમણે વૃંદાવનમાં રાસ રચ્યો, પરંતુ છેવટે તેઓ ડાકોર અને દ્વારિકામાં પહોંચ્યા. ગિરનારની એ જે જગ્યા છે ત્યાં જે સાધુ સંતો, મહાત્માઓ અને સિદ્ધ યોગીઓએ પોતાનો જે વસવાટ કર્યો છે એ જગ્યાનું લોહી, એ જગ્યાનું બાળપણ, એ જગ્યાનો ઉછેર, અરે એ જગ્યાનો જન્મ જ વિશેષ હોય છે. એ વ્યક્તિ સુધી આપણે પહોંચીએ એ પહેલા એમનો એક ટૂંકો પરિચય આપણે મેળવીએ આ એક વિશેષ માધ્યમ દ્વારા.
કિશોર સોજીત્રા એક એવું નામ જે માત્ર વરાછા વિસ્તાર જ નહીં પરંતુ સુરત શહેરના લોકોમાં આગવી ઓળખ ધરાવે છે. 1400થી વધુ સન્માન પત્રો જેમને એનાયત થયા છે એ કિશોર સોજીત્રા વર્ષના એક એવા દિવસે સમગ્ર દિવસ દરમિયાન સાવ મફત નોટરી કરી આપે છે. સૌરાષ્ટ્રની જન્મભૂમિથી સુરતની કર્મભૂમિ સુધીની તેઓની સફર રોમાંચક રહી છે. રાજકીય, સામાજિક રીતે કાર્યશીલ કિશોર સોજીત્રાને સરકાર શિરપાવ આપે તેવી ઈચ્છા રહે છે. તેઓના કરેલા કામો, ભવિષ્યમાં કરવાના છે તેવા કામોનું એનાલિસિસ કરવામાં આવે તો ચોક્કસપણે લાગે છે કે આ મળવા જેવો માણસ છે.
મિત્રો, આજે આપણી સાથે કિશોરભાઈ સોજીત્રા છે, વ્યવસાય વકીલ છે. એવું કહી શકીએ કે પરિવાર જ વકીલ છે, એડવોકેટ છે. કિશોરભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા કાર્યક્રમમાં.
ધન્યવાદ.
કિશોરભાઈ, મૂળ જે આપ સૌરાષ્ટ્રની અંદર આપની જે જન્મભૂમિ કહેવાય, પરિવાર બધો ત્યાં હતો. શરૂઆતના સમયમાં આપ ત્યાં વકીલાત પણ કરતા હતા અને શરૂઆત ત્યાંથી કરી અને ત્યાર પછી આપ સુરત પધાર્યા. આ જર્નીનું એક પાસું અમને જણાવો.
જી, મારું નેટિવ પ્લેસ રાજકોટ છે. રાજકોટની બાજુમાં ગોંડલ જે છે ત્યાં મારો જન્મ થયો છે. રાજકોટમાં મારો ઉછેર કયો, જન્મભૂમિ કયો, કર્મભૂમિ કયો, બધું જ. અને અભ્યાસ કરતાં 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 મેં કોલેજ કરી. કોલેજ કર્યા પછી મેં એલએલબી કર્યું. એલએલબી કર્યા પછી હું એડવોકેટ થયો. એડવોકેટ થયા પછી મારી લાયકાત પ્રમાણે મને ભારત સરકારે નોટરી પબ્લિકની સનદ આપી અને હું વકીલાત અને નોટરી પબ્લિકની પ્રેક્ટિસ ત્યાં રાજકોટ કરતો હતો.
કિશોરભાઈ, ખાસ કરીને એવું મારા જાણવામાં આવ્યું છે કે સુરત જે આપ શિફ્ટ થયા, આમ તો લગભગ 1960ના દાયકાથી સૌરાષ્ટ્રવાસીઓ સુરત આવ્યા.
જી,
શરૂઆત હીરાથી થઈ, હીરા માટે લોકો આવતા થયા, ત્યાર પછી ધીમે ધીમે અન્ય લોકો પણ અન્ય વ્યવસાય સાથે સંકળાયેલા પણ સુરત આવ્યા. આપનું સુરત આવવાનું પ્રયોજન શું ને એની પાછળનું કારણ શું?
મારા પૂજ્ય પિતાશ્રી નાથા બાપા સોજિત્રાની સમાજ શ્રેષ્ઠી તરીકેની એક છાપ હતી. ખૂબ સરસ મજાની ગુડવિલ હતી. તેઓ ઇન્કમ ટેક્સની પ્રેક્ટિસ કરતા હતા. એ વારસો મને અને મારા પરિવારને મળ્યો. ખૂબ સરસ મજાની પ્રેક્ટિસ, સમાજ શ્રેષ્ઠી તરીકેના કામ, સોશિયલ વર્કર તરીકેના કામ, સેવાઓ કરતા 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 મારા જીવનની અંદર એક 2008માં ટર્નિંગ પોઈન્ટ આવ્યો. મને પરમ પૂજ્ય બાપા સીતારામ એટલે કે બગદાણાના મેનેજિંગ ટ્રસ્ટી પૂજ્ય મનજી બાપાના આદેશથી મારે સુરત આવવાનું થયું. એમણે મને કહ્યું કે સોજિત્રા, વરાછામાં તારા જેવી વ્યક્તિની એક જરૂર છે, શિક્ષણનો અભાવ છે વરાછામાં, તો તું આવે તો મને ગમશે. એટલે ત્યાંથી જ મેં નક્કી કર્યું અને હું મારો સામાન ભરી અને 2008ની અંદર હું આવી અને મેં મારી સુરતને મારી કર્મભૂમિ બનાવી છે. અને ત્યાંથી આજ પર્યત સુધી મને સુરતના લોકોએ ખૂબ પ્રેમ આપ્યો, લાગણી આપી, હૂંફ આપી છે.
શું એ કન્વર્સેશન શું હતું મનજી બાપા સાથે ખાસ?
અચ્છા, મનજી બાપાને મારે મળવાનું થયું એટલે મને એવું થયું કે બગદાણાની ગાદી એટલે આખા ગુજરાતમાં નહીં, આખા ભારતભરની અંદર એ પ્રચલિત ગાદી છે. અને ત્યાંના સંત પૂજ્ય બજરંગદાસ બાપા ખૂબ નામ, અને રામ રોટી એની જે ચાલે છે એ કાબિલે દાદ છે. 1 રૂપિયાના પૈસા વગર આજે ભોજન કરાવવાનું, ઉતારાની વ્યવસ્થા કરવાની અને 24 કલાક તમને દરવાજા ખુલ્લા હોય દર્શન કરવા માટેના, અને રાત્રિના 3 વાગે આવો તો પણ તમને ગરમા ગરમ પ્રસાદ મળશે અને એટલો જ પ્રેમ આપે છે. એ પ્રેમના નાતે એક મેનેજિંગ ટ્રસ્ટી એટલે કે પૂજનીય અને વંદનીય શ્રી મનજી બાપાના આદેશથી મારે આવવાનું થયું. એટલે હું એક ક્ષણનો પણ વિચાર કર્યા વગર મારા પરિવારની રજા લઈ અને હું સુરત આવ્યો. અને અહીંયા આવ્યા પછી એમનો પરિવારનો પ્રેમ પણ મને ખૂબ મળ્યો છે.
આપે જેમ હમણાં વાત કરી કે આપને તો ગળતુતીમાંથી સમાજ સેવાના, લોકોની સેવા માટેના જે ભાવ છે, આપના પિતાશ્રી પણ આ જ કામ કરતા હતા.
જી,
એવો કયો કિસ્સો કે જે તમને પ્રેરણાદાયી લાગે છે?
મારા પૂજ્ય પિતાશ્રીએ તો એની આખી જાત ભારતીય જનતા પાર્ટીમાં, સંઘની અંદર, પાટીદાર સમાજની અંદર અને સોશિયલ વર્કર તરીકે એની આખી જિંદગી પસાર કરી છે. અને એક છાપ હતી કે લાખ નથી પણ શાખ છે, અને નોન કરપ્ટેડની એની છાપ હતી. અને એ વારસો અમે આજે જાળવી રાખ્યો છે અને મેં જ જાળવી રાખ્યો એટલું જ નથી, પણ મારો સન પણ એડવોકેટ છે અને મારી પુત્રવધુ એટલે કે વૈશાલી સોજિત્રા પણ એડવોકેટ છે. અને અમે મારા પૂજ્ય પિતાશ્રીના રાહ ઉપર ચાલીએ છીએ.
ખાસ કરીને જ્યારે કોઈ સમાજ સેવા સાથે જોડાયેલી વ્યક્તિ હોય, એને ઘર સાથેનું જે એટેચમેન્ટ હોય અથવા તો એક જે આર્થિક જવાબદારી હોય, એ બધું બેલેન્સ કરવું ખૂબ અઘરું બનતું હોય છે.
હા હા,
આપના પિતાશ્રીએ આ કામ કર્યું, આપ આ કામ કરો છો, તો એ કેવી રીતે મેનેજ થઈ શકે છે?
બરાબર. આપનો ખૂબ સરસ મજાનો પ્રશ્ન છે. મને ઘણા બધા પત્રકારો અને સોશિયલ મીડિયાવાળા અને ચેનલોવાળા આવી અને મને પૂછે છે કે સામાજિક ક્ષેત્ર, વ્યવસાયિક ક્ષેત્ર અને પારિવારિક ક્ષેત્ર એનું મેનેજ કેમ કરો છો? તો હું એટલું જ કહું છું કે હું ઘડિયાળના કાંટા ઉપર ચાલનારો માણસ છું. અચ્છા, હું જ્યાં જાઉં છું ત્યાં મારા જીવનની અંદર ક્યાંય શોર્ટકટ નથી, શોર્ટકટ નથી. બીજું, હું એક સૂત્ર મેં બનાવ્યું છે કે સમાજ આપણને બોલાવે છે, આપણે જઈએ તો સમાજને કામ છે. એટલે ક્યાંક ને ક્યાંક મદદરૂપ થવાની ભાવનાથી હું અને મારો પરિવાર જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં અથવા જ્યાં જ્યાં આમંત્રણો મળે છે ત્યાં પહોંચવાનો એક ભગીરથ પ્રયત્ન કરીએ છીએ.
કિશોરભાઈ, ખાસ કરીને જ્યારે આપણે આમ વાત કરીએ કે સમાજ સેવા, એ સમાજ સેવાની અંદર એક હ્યુમનિટી છે, માણસે માણસે સ્વભાવ બદલાતો હોય છે. તો ઘણી વખત તમને એવા અનુભવ પણ થયા હશે કે કોકના માટે તમે નિસ્વાર્થપણે ખર્ચાઈ ગયા હો, તમે ઘણી બધી મહેનત કરી હોય અને પછી જ્યારે એ જગ્યાએથી અથવા તો એ વ્યક્તિ દ્વારા જશ ન મળે ત્યારે એવો કયો વિચાર હોય છે કે જેથી કરીને તમે કન્ટિન્યુ કરી શકો છો?
હા હા, મને ક્યારેય મારા લાઈફની અંદર અથવા તો મારા જીવનની અંદર નેગેટિવ ઉર્જા નથી આવી. હું પોઝિટિવ ઉર્જા, સ્ટેમિના, will power, શક્તિથી ચાલનારો માણસ છું. નેગેટિવ વિચાર કરશે કોઈ અથવા તો મને હળધૂત કરશે, મારી સામે અરુચિથી જોશે, તો એવો મને વિચાર નથી આવતો. હું એટલું જ વિચાર કરું છું કે ભાઈ આ એક ભાઈ છે, એમણે યજ્ઞ ચાલુ કર્યો છે, તો હું એ આહુતિ આપવાનું કામ કરું છું. અને સદાયને માટે થઈને હું મારા પોઝિટિવ ઉર્જા સાથે ચાલનારો માણસ છું. કોણ શું જોવે છે ને એની મેં ખેવના ક્યારેય નથી કરી. અને એટલા જ માટે મને દિવસે ને દિવસે મારા તમામ દિવસો સવારે ઉઠું ને એટલે મંગલ ને મંગલ મને સારા સમાચારો મળે છે. મને લોકો ઉર્જાથી, મારા બધા મિત્રો મને ખૂબ પ્રેમ આપે છે, ખૂબ લાગણી આપી છે. એમાં મને સુરતે કલ્પના ન કરી શકાય ને એટલો પ્રેમ આપ્યો છે.
હું થોડોક ડીપમાં જવા માંગીશ.
જી
ખાસ કરીને આ પ્રકારની જ્યારે કંઈક ઘટના બનતી હોય, ગાંધીજી કહી ગયા હતા કે કોઈક એક લાફો મારે એક ગાલ પર તો બીજો ગાલ આગળ ધરવો.
હા,
આપણા સંતો પણ કહી ગયા છે કે આ પ્રકારનું જ્યારે વર્તન કરવામાં આવે કે કોઈક જ્યારે તમારી સરાહના નથી કરતું, તમને વિરોધમાં હોય છે, છતાંય તમે એને કરો છો ત્યારે એનું હૃદય પરિવર્તન છે, એવો કોઈ કિસ્સો જો આપને યાદ હોય તો?
ચોક્કસ હૃદય પરિવર્તન થાય, નારાજગી વ્યક્ત થાય, ઇમોશનલ સંવેદના એ જાગે, પણ મને એવું નથી થતું ક્યારેય કે હું આને આમ કરી નાખું, હું આમ કરી નાખું, આને કોર્ટમાં ઢસડી જાઉં, આને હું પોલીસ સ્ટેશનમાં લઈ જાઉં, આના વિરુદ્ધ ફરિયાદ કરું, માનહાનિનો દાવો કરું, એવું મને ક્યારેય વિચાર નથી આવતો, નથી આવતો ને એટલા જ માટે મારી જીત છે અને એટલે જ સમાજ મને ઓળખે છે.
એટલે એવો કોઈ કિસ્સો જો આપ શેર કરવા માંગતા હો તો.
હા, એવું તો મારા જીવનની અંદર કેટલી વખત બન્યું છે અને એવું બનતું હોય છે કે મને દિવસે ને દિવસે, દિવસે ને દિવસે હું એક દીપ પ્રાગટ્યનો મહેમાન છું, બરાબર. આટલા મને 1400થી વધુ એવોર્ડ, સન્માનપત્ર, તલવાર, સાફાઓ, પુસ્તકોથી મને સન્માનિત કર્યો છે. Guinness Book of World Record, લિમકાથી માંડી અને એકય એવોર્ડ એવો ન હોય કે મારા નામે દર્જ ન થયો હોય. એની અંદર મને ક્યાંક ને ક્યાંક તો કડવા અનુભવ થયા હોય ને, ચોક્કસ થયા હોય, પણ એ કડવા અનુભવને હું ગળે નથી લગાવતો. હું એને ઉદારતાથી સમજી અને હું એ મારા પ્રશ્નને અથવા તો મારા આંગણામાં આવેલા પ્રશ્નને હું સાઇડલાઇન કરી નાખું છું, કે જેથી કરીને સમાજની અંદર વિવાદ ન થાય અને મારું નામ વિવાદાસ્પદમાં ન આવે, એ જોવાનો એક નમ્રતાપૂર્વકનો પ્રયાસ કરું છું ભાઈ હું.
આપે હમણાં વાત કરી 1400 જેટલા એવોર્ડો, સન્માનપત્રો, વિવિધ પ્રકારનું આપનું સન્માન થયું છે.
જી,
આ 1400 એટલે બહુ હ્યુજ નંબર ઓફ કહી શકાય. તો આજે કરવા પાછળ અથવા તો આજે થયું એની જર્ની શું રહી?
એની જર્ની માત્ર ને માત્ર એટલી જ છે કે નાનામાં નાનો માણસ, રાજાથી માંડીને રંક સુધી, એક નાની દુકાનથી માંડીને શોરૂમ સુધીના તમામ senior advocate, junior advocate, notary public હોય, સરકારી વકીલો હોય, અધિકારીઓ હોય અને જરૂરિયાતમંદ એટલે તળિયાના લોકો સુધી મારી પહોંચ ન હોય અથવા તો હું ત્યાં પહોંચ્યો ન હોઉં એવું નહીં બની શકે. એટલે આ લોકોનો બધાનો પ્રેમ મને ખેંચી લાવે છે અને ક્યાંક ને ક્યાંક મારું સન્માન એ રીતે પણ થતું હોય છે. બીજું, દરેક સમાજના લોકોને હું સાથે લઈને ચાલું છું. દરેક નાના નાના જુનિયર લોકોને હું સ્ટેજ આપવાનો કાર્યક્રમ કરું છું અને કાર્ય કરું છું.
ખાસ કરીને આપના વિશે તો વરાછામાં ઘણા બધા જાણે જ છે કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર modi અને આપનો જન્મદિવસ બંને યોગાનુયોગ બંને એક જ દિવસ હોય છે.
જી હા,
અને આ દિવસે આપ એક અભિયાન છેડો છો કે એ દિવસે સવારે 9થી રાત્રે 9, એટલે કે સતત 12 કલાક સુધી તમામ પ્રકારની નોટરી, જે લોકો પણ નોટરી કરાવવા આવે એ આપ સેવામાં મફતમાં કરી આપો છો.
કરી આપો છો. હા
આ વિચાર ક્યાંથી આવ્યો? અને પેટા સવાલ બીજો સાથે જ પૂછી લઉં છું કે આજે નોટરીના ભાવ દિન પ્રતિદિન વધતા જાય છે, લોકોને અનુભવ થતો હોય છે, નાનું અમથું એક એફિડેવિટ હોય તોય તે વધારે હોય છે. તો આવા સંજોગોમાં આ જે ભાવના છે એની પાછળનું કારણ શું છે અને કેવી રીતે એને મેનેજ કરો છો?
હા, એની પાછળ જી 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 એની પાછળનું કારણ એમ કે મારા પૂજ્ય પિતાશ્રીએ ભારતીય જનતા પાર્ટીની અંદર અને સંઘની અંદર આખી લાઈફ એની જર્ની એને વિતાવી હતી. એ વારસો મને મળ્યો હતો. હું ભારતીય જનતા પાર્ટીનો યુવા મોરચાનો પ્રમુખ હતો રાજકોટ શહેર. ત્યાર પછી મને લીગલ સેલના કન્વીનર તરીકે, પછી મને કિસાન મોરચો આપ્યો, પછી મને બુદ્ધિજીવી જે એનું જે સેલ હોય છે એનો મને કન્વીનર બનાવ્યો. પછી ધીમે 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 કરતા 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 સિનિયર જે નેતાઓ હોય છે એની સાથે પ્રવાસો કરવાની મને દિન પ્રતિદિન તકો મળી હતી. અને એ તકના નાતે મારે એકવાર એવું બન્યું કે આ આપણા જે લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi સાહેબ જે છે એ પહેલી વખત ચૂંટણી લડ્યા રાજકોટમાંથી અને એની સામે અશ્વિનભાઈ મહેતા હતા કોંગ્રેસમાંથી. મને પાકું યાદ છે, નરેન્દ્રભાઈ modi પહેલી વખત વજુભાઈ વાળાએ સીટ ખાલી કરી આપી અને એ સીટ ઉપર ઉમેદવારી કરી અને એ મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયની અંદર VVIP રૂમની જવાબદારી મને આપી હતી અને modi સાહેબ મારી પાસે બાજુમાં જ બેસતા હતા અને દિવસમાં 10 વાર બેસતા હતા. એટલે મને એનું વ્યક્તિત્વ ત્યારથી ગમતું હતું કે આ માણસ છે એમાં એક તાકાત પડી છે, આ કદાચ ભારત નહીં આ વિશ્વના ફલક ઉપર એક દિવસ રાજ કરશે અને કદાચ મહાસત્તા લેવી હોય તો આ બી એક જ વ્યક્તિ લોખંડી જેને મહાપુરુષ કહી શકાય ને એવી એક તાકાત આનામાં જ મેં જોઈ હતી અને એટલે મને એનામાં લાગણી થતી હતી. અને એ લાગણીના ફળ સ્વરૂપે મને એવું થયું કે આ માણસ આટલું મહેનત કરે છે તો એના માટે થઈને આપણે કેમ ન કરી શકીએ. એટલે લોકલ ફોર વોકલ એનું જે કંઈ સૂત્ર હતું એ સૂત્રને ધ્યાનમાં રાખી અને મને એક દિવસ વિચાર આવ્યો કે આજે એમનો જન્મદિવસ છે, શું કરી શકાય? તો ભાઈ કોઈ વસ્તુ એમ કે ભાઈ ગુંદી છે, ગાંઠિયા છે, ખમણ છે, કોઈનું સન્માન કરે, જરૂરિયાતમંદ લોકોની સેવા કરે, બ્લડ ડોનેશન, નિદાન કેમ્પ, સર્વરોગ નિદાન કેમ્પ. તો ભાઈ મને જે શક્તિ આપી છે અથવા બક્ષિસ મળી છે તો ભાઈ મારા વ્યવસાયની અંદર મારે શું કરી શકાય? તો મને એવો વિચાર આવ્યો કે ભાઈ એમના જન્મ દિવસે સવારે 9 વાગ્યાથી રાત્રિના 9 વાગ્યા સુધી નિઃશુલ્ક નોટરી કરવી છે. એટલે મને એક પત્રકારે એવું પૂછ્યું હતું કે ભાઈ તમારી કોઈ લિમિટ છે કે 200 કરવી, 300 કરવી? અરે ના, નરેન્દ્ર મોદીના જન્મ દિવસે કદાચ 7100 નોટરી કરવી પડે ને ફ્રી ઓફ, તો અમે કરીએ છીએ. તે દિવસે હું, મારો સન પ્રશાંત સોજીત્રા, વૈશાલી સોજીત્રા અને સુરેશભાઈ કાકડિયા, અમે 4 જણા કોન્સ્ટન્ટ સિક્કા મારીએ છીએ અને નોટરી કરી આપીએ છીએ. અને ગમે એટલા લોકો આવે, અમારા ફેસ ઉપર કોઈ ફેર નથી પડતો. અમને જેટલા લોકો વધુ નોટરી કરવા આવે છે ને નિઃશુલ્ક અને મફત, અમને આનંદ આવે છે.
કિશોરભાઈ, આપે જે વાત કરી કે આપના સંસ્કાર, આપનું ગોત્ર, એ શબ્દ વાપરું તો એ ખોટું નથી, ભાઈ ભાજપનું છે, સંઘનું છે. નરેન્દ્ર મોદીને આપે નજીકથી જોયા, એની પ્રવૃત્તિ જોઈ, એનું વિઝન જોયું ને એમાંથી તમને પ્રેરણા મળી કે ભાઈ એમના જન્મદિને શું કરવું જોઈએ. તો તમે તમારા વ્યવસાયને સેવામાં પરિવર્તિત કર્યો. આપે હમણાં જણાવ્યું કે જેમ લોકો ગુંદી ગાંઠિયા અને જમવાનું કરતા હોય એમ તમે નોટરી ફ્રી કરી આપો છો અને વિધાઉટ એની લિમિટેશન.
એમ ચાલે, બરાબર છે,
તો આજે ભાજપની અંદર કરોડો કાર્યકરો છે, એની અંદર ઘણા બધા વકીલો હશે અને એમાં ખાસ કરીને ઘણા બધા નોટરી પણ હશે.
બરાબર છે.
તો શું આપ એવું માનો છો કે ભાજપના એ જે કાર્યકરો છે કે જે નોટરી છે એમણે પણ આવી કોઈ પ્રવૃત્તિ કરવી જોઈએ સેવાકીય?
એમને કરવી જોઈએ, ચોક્કસ કરવી જોઈએ. અને એને ભારતીય જનતા પાર્ટીએ એટલે કે લીગલ સેલે એમણે નોટરી બનાવ્યા છે, એને પ્રોત્સાહિત કરે કે મારો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છે તે નોટરી કેમ ન બને? એને નોટરી પબ્લિકની સનદ આપે છે. પણ આપે કહ્યું એમ દરેકની વિચારધારા છે ને એ અલગ અલગ હોય છે. મને પ્રેરણા થઈ એટલા માટે થઈને કે હું નાનપણથી જ એક શાખાનો સ્વયંસેવક હતો અને હું અને મારો સન પ્રશાંત સોજીત્રા શાખા લેવા જતા અને અમને એ નાનપણથી એ વારસામાં મળેલું છે. એટલે મને એવું થયું કે ભાઈ, મને આપ્યું છે તો મારે બીજાને પીરસવું જોઈએ.
ખાસ કરીને જ્યારે એડવોકેટની વાત આવે છે, એલએલબી કર્યું હોય કે જેની અંદર એની અંદર હવે એને સનદ લેવાની વાત હોય, એક સમય એવો હતો કે જ્યારે લોકો આ લાઈનમાં બહુ ઓછા આવતા હતા. શરૂઆતની વાત કરીએ, દેશ આઝાદ થયો પછી ધીમે ધીમે લોકોમાં જાગૃતતા આવતી ગઈ અને આજે ઘણા બધા વિદ્યાર્થીઓ પોતે એક સપના લઈને આવતા હોય છે કે અમારે પણ સારા વકીલ બનવું છે, સારા એડવોકેટ બનવું છે. તો આના માટે આપ શું કરી રહ્યા છો?
સિદ્ધાર્થ લો કોલેજ અને વીટી ચોકસી લો કોલેજ, એના સ્ટુડન્ટો જે છે એમને માર્ગદર્શન આપવાનું, એના કેસની ડાયરીઓની અંદર અમારે સિનિયર એડવોકેટોએ સ્ટડી કર્યા પછી એને સહી સિક્કા કરી અને પ્રમાણિત કરવાનું કામ કરવું જોઈએ, એ હું કરી આપું છું. એડવોકેટ થઈ ગયા પછી એમને બાર કાઉન્સિલ ઓફ ગુજરાતની અંદર સનદ લેવાની હોય, એડવોકેટ થઈ ગયા પછી એમને નોટરી પબ્લિક થવું હોય, એમને સરકારી વકીલ થવું હોય, એમને જજ થવું હોય, એમને જિલ્લા રજિસ્ટ્રાર અને સહકારી મંડળીની અંદર પેનલ એડવોકેટ એટલે કે ચોકસી અધિકારી થવું હોય, તો મારાથી જે કાંઈ થઈ શકે એ તમામ પ્રકારના પ્રયત્નો થકી હું એમને મદદરૂપ થવાનો એક નમ્રતાપૂર્વકનો પ્રયાસ કરું છું.
ખાસ કરીને એક થોડોક વકીલ મિત્રો છે એટલે થોડુંક જાણવા મળે છે કે જ્યારે નવા નવા જે ઇન્ટર્નશીપ કરવા આવતા વકીલો હોય તો એમના માટે કેટલીક બાબતો ફરજિયાત હોય છે કે સિનિયર એડવોકેટ હોય એમની સાથે કેસ સ્ટડી કરીને એની નોંધ મૂકવાની હોય છે. આ બાબતમાં વકીલો શા માટે કતરાતા હોય છે અને તમે શા માટે એમાં ખુલ્લે આમ એ લોકોને મદદ કરી રહ્યા છો?
એનો પોતાનો એક છે ને સ્વભાવ હોય છે, એટલે કે ઈગો હોય છે કે હું એક સિનિયર એડવોકેટ છું, મારે જુનિયરને મદદ કરવાની ન હોય. તો અમે એવું કહીએ છીએ કે ભાઈ, તમે એક સાથી મિત્ર છો, સિનિયર અને જુનિયર તો વ્યાખ્યા આપણે કરી છે. એક દિવસનો એડવોકેટ હોય એ એડવોકેટ જ કહેવાય. મારી ઓફિસમાં આવશે અને હું એમનો ડ્રેસ કોડ જોઈ જાઉં અમારો, કે બ્લેક પેન્ટ અને વ્હાઇટ શર્ટ, એ હું જોઈ જાઉં એટલે હું એટલું જ પૂછું કે આપ એડવોકેટ છો? એ કે હા, બેસો. એટલે કે ના સર, આપ તો સિનિયર છો ને, મારાથી ન બેસાય, પ્રોટોકોલ મારે જાળવવો પડે. હું કહું ના ના, એક સાથી મિત્ર છો, તમે નહીં બેસો તો કોણ બેસે? તમને નહીં બેસાડું તો હું કોને બેસાડીશ? આ ટાઈપના મારા એક સરળ સ્વભાવના કારણે હું તમામ લોકોને મદદ કરવાની એક ભાવનાથી આગળ વધી રહ્યો છું.
કિશોરભાઈ, અનેક સંસ્થાઓ, તમારી પ્રોફાઇલ જો કોઈ પણ વ્યક્તિ ચેક કરે, જુએ તો અનેક સામાજિક સંસ્થાઓ, સહકારી સંસ્થાઓ અને જે રજિસ્ટર્ડ સંસ્થાઓ કહેવાય એની સાથે પણ આપ જોડાયેલા છો. આ બધું જોડાયા પછી આપને શું લાગી રહ્યું છે?
સામાજિક ક્ષેત્ર, વ્યવસાયિક ક્ષેત્ર અને પારિવારિક ક્ષેત્રનું બેલેન્સ હું જાળવવાનો ઘડિયાળના કાંટા ઉપર જાઉં છું, ઘડિયાળના કાંટા ઉપર ચાલવું છું, બધાને મદદરૂપ થાઉં છું. અને એટલું જ નહીં, સૌથી શ્રેષ્ઠ તો આપને એ જણાવી દઉં કે મારા જીવનની અંદર ક્યાંય શોર્ટકટ નથી.
શોર્ટકટમાં આપ સમજશો ને કે મારી દ્રષ્ટિ નથી ક્યાંય કે હું આ કામ કરી આવું એટલે આમાંથી આમ લઈ લઉં, આ કાર્યક્રમ કરી આવું તો આમ ફાઇલ મને મળી જાય, એમાંથી મને આમ પૈસા મળી જાય, એવું મારા જીવનની અંદર ક્યાંય શોર્ટકટ નથી. એટલે કે હું સ્વાર્થ માટે તે નથી જતો. મારી એક ભાવના છે કે એનો પ્રેમ છે, એની લાગણી છે કે આપ આવો અને હું જાઉં છું, એટલે એનું આંગણું હોય છે એ દીપી ઉઠે છે.
પર્સનલ સવાલ એક હવે છેલ્લો પૂછી લઉં કે ખાસ કરીને આટલા બધા લોકો સાથે જોડાયેલા છો, વરાછામાં આપનું નામ છે, રાજકોટમાંય નામ હતું, ભાજપના કાર્યકર રહી ચૂક્યા છો, વિવિધ સેલના આપે સેવાઓ આપી છે.
જી જી જી, બિલકુલ જરૂર. જી, આ કન્વીનર તરીકે.
શું એવું માની શકીએ કે કિશોર સોજીત્રા ભવિષ્યમાં ક્યારેય તે કોઈ ચૂંટણી લડશે અથવા ઉમેદવાર બનશે?
હા, આપનો ખૂબ સરસ પ્રશ્ન છે. નરેન્દ્ર modi સાહેબના એટલે કે પીએમ કાર્યાલયમાંથી મને અવારનવાર મારું ઇન્ટરવ્યૂ, મારી ડોક્યુમેન્ટરી, મારા વિડીયા, મારા ફોટોગ્રાફ્સ અને મારી બાયોડેટા મને મગાવવામાં આવી છે. અને એને એમ પણ કીધું કે આપ સેટ થાવ છો આગામી દિવસો માટે થઈને. હવે શેમાં સેટ થાવ છો એ એક સિક્રેટ રાખેલું છે, એ મારી સાથે એમણે શેર કરેલું નથી. પણ આપની સામે અમારી નજર છે, એટલે કે પસંદગી પામશો એ નક્કી છે. તો હું કદાચ આપને અત્યારે જ કહું કે કદાચ હું બોર્ડ નિગમનો ચેરમેન થાઉં, પદ્મશ્રી મને મળે, હું રાષ્ટ્રપતિ ભવનમાં નોમિનેશન થઈ ગયું, નોમિનું થઈ ગયું છે મારું પદ્મશ્રી માટે, તો મને પદ્મશ્રી એવોર્ડ મળે. આગામી દિવસોમાં modi સાહેબની અને અમારી ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે અને મારા પૂજ્ય પિતાશ્રીનું ભારતીય જનતા પાર્ટીમાં જે ભાથું હતું અને એને આખી જાત ઘસી નાખી છે, એના ફળ સ્વરૂપે કદાચ modi સાહેબના આશીર્વાદ મારા પરિવારને મળે એવું હું લાગણી વ્યક્ત કરું છું આપની પાસે.
ચોક્કસ એવું વિચારીએ તો એક સવાલ એ કે અત્યારે આપણે માણ્યા એ એક વકીલને માણ્યા, એક સામાજિક કાર્યકરને માણ્યા, કાલે ઉઠીને જો એક પોલિટિશિયન કિશોર સોજીત્રા હોય અને સમાજમાં ક્યાંક બદલાવ કરવાનો હોય તો પહેલો બદલાવ શું કરે?
પહેલો બદલાવ એ કરું કે મારી જીવનની અંદર પહેલાં કરપ્શન નહીં હોય. આપની સામે અત્યારે દર્શક મિત્રોની હાજરીમાં જ બોલું છું કે કરપ્શન નહીં હોય અને મારા રડારની અંદર એટલે કે મારા પરિવાર નહીં, જરૂરિયાતમંદ લોકોને કોઈ પણ મારી કચેરીમાં આવશે અથવા તો મારા ટેબલ ઉપર આવશે એને ન્યાય મળશે ને એની તો હું ખાતરી જ આપી દઉં છું. એટલું જ નહીં, કોઈ જરૂરિયાતમંદ લોકોને કદાચ ક્યાંક સર્વિસ મળતી હોય તો મારા પ્રયત્ન હશે એમને મદદરૂપ થવા માટેના.
કિશોરભાઈ, આપે એક વાત કરી હતી કે મૂળ આપનું સુરત આવવાનું જે આપણને પ્રેરણા મળી એની પાછળમાં એક વાક્ય એવું વપરાયું હતું કે અભ્યાસ ઓછો છે વરાછા વિસ્તારમાં. આપ અત્યારે વરાછા વિસ્તારમાં જ કાર્ય કરો છો. શું લાગે છે, આપ જ્યારે સુરત આવ્યા અને આજની તારીખ, આટલા સમયગાળામાં શું ફરક લાગ્યો અને હજુ કેટલું બદલાવની જરૂર છે?
2008થી આવ્યો ત્યારે એ ડોક્યુમેન્ટ લઈને આવેલા છે, એટલે અસીલની વ્યાખ્યામાં અસીલ જ્યારે ડોક્યુમેન્ટ લઈને આવે છે એ ડોક્યુમેન્ટ શું છે ને એને આજે નથી ખબર. હું 2008થી આવ્યો છું, 18 વર્ષ થયા છે મને, પણ નથી ખબર. એ લોકો શિક્ષણ નથી, એને ખ્યાલ નથી કે હું પાવર ઓફ એટર્ની લઈને આવ્યો છું, આ સોગંદનામું લઈને આવ્યો છું, આ લીઝ did લઈને આવ્યો છું, કે ગીરોખત લઈને આવ્યો છું, એને નથી ખબર. એને એના એડવોકેટ છે એ લઈને મોકલે છે, ભાઈ કિશોરભાઈ સોજીત્રા ત્યાં તમે નોટરી કરી આવો. એટલે એટલું જ પૂછશે કે આલ્યો સાહેબ મારો ફોટો અને લાવો મારે ક્યાં સહી કરવાની છે. એટલે એમાં આપણે જાગૃતિ આપવાનું કામ કરીએ છીએ કે ભાઈ ઝોન ઓફિસ છે, એમાં વેરા બિલ છે, ઇલેક્ટ્રિક બિલ છે, ટોરન્ટ છે, જીબી છે, પાસપોર્ટ છે, તો તમે જાતે જાઓ, હું તમને સલાહ આપું છું, અને તમે જાતે જઈ અને જાતે કામ કરશો ને તો પૈસા નહીં આપવા પડે અને એના કારણે તમે શીખશો હોત. એવા અમે દિવસે ને દિવસે હું અને મારો સન પ્રશાંત છે ને એ બે જણા આટલી એડવાઇસ આપવાનું કામ ડે ટુ ડે કરીએ છીએ.
શું હજુ કરી શકાય કે જેથી કરીને અત્યારે જે આપે પ્રોબ્લેમ કીધું કે સ્ટીલ ટુડે 8માં પણ જે અનુભવ હતો એ આજે પણ આપને થાય છે 2024, એટલે જે આ જે પ્રોબ્લેમ છે, જે તકલીફ છે, એને દૂર કરવા માટે શું કરી શકાય?
એક નાની એ વાત આપને કરું કે રત્ન કલાકાર અને એમ્બ્રોઇડરીના મશીન ઉપર જોબ વર્ક કરતા હોય એ મીડિયમ ક્લાસ એટલે નાના માણસો. હવે એની એક સમસ્યા એ છે કે એના મૂળમાં આપણે જઈને તો રોજીરોટીની સમસ્યા છે. એ બિચારો સવારના પોરમાં 8 વાગે ટિફિન લઈ અને એની જોબ ઉપર જતો રહે છે. હવે એને કામ છે રેશન કાર્ડનું, એને રેશન કાર્ડમાં સરનામું બદલવું છે, નામ એને ઉમેરવું છે અથવા તો કમી કરવું છે, એને મરણનો દાખલો કઢાવવો છે, તો એની પાસે સમય નથી. એની પાસે સમય જ્યારે છે રવિવારનો ત્યારે કચેરી બંધ હોય છે. એટલે કમનસીબી કહું તો એમના પત્નીને બાળકને કાખમાં નાખી એટલે બાળકને તેડી અને એને લાઈનમાં ઊભું રહેવું પડે છે. અચ્છા, વારો આવે ત્યારે ઓલો અધિકારી એમ નથી કહેતો કે આટલા ડોક્યુમેન્ટ લઈને આવજો. વારો આવી જાય એટલે કે બેન પાછા જાઓ, આટલા લેતા આવો. ડોક્યુમેન્ટ લઈને આવે છે, લાઈનમાં ઉભા રહીએ છે, પછી કહે છે ટ્રુ કોપી કરીને આવો. તો ટ્રુ કોપી ક્યાં કરવાની છે, ક્યાં જવાનું છે એ તો ખબર નથી. એટલે આ એક સમસ્યાઓ છે. આ સમસ્યાનો અમે સુખદ ઉકેલ લાવવાનો બહુ પ્રયત્ન કરીએ છીએ અને છાસવારે થોડા થોડા 15 20 15 20 25 50 લોકોને મળીએ છીએ ને ત્યારે એક નાની નાની એવી શિબિર પણ અમે રાખવાનો પ્રયત્ન કરીએ છીએ કે કાયદા માટે થઈને એક આપણે કહીને કે કોઠાઉજ, એ કોઠાઉજનું અને એક સરળ અને સાદી ભાષામાં આ જરૂરિયાતમંદ લોકો સમજી શકે ને એવું આપણે નોલેજ આપવાનો પણ પ્રયત્ન કરીએ છીએ.
કિશોરભાઈનું સપનું શું, એક સિંગલ વાક્યમાં જો જણાવો.
મારું સપનું એવું છે કે હું અને મારો સન એટલે કે પ્રશાંત સોજિત્રા અને વૈશાલી સોજિત્રા, આ ત્રણ અમે ભેગા થઈ અને અમારે જ્યાં જ્યાં જરૂરિયાત પડે ને ત્યાં એક અમારું પહોંચવાનું સપનું છે, મદદ કરવી છે અને કોઈના ફેસ ઉપર એક ઉજાસ આવે એવું એક અમારું સપનું છે કે મારે મદદ કરવાથી જો એનું કંઈક ભલું થતું હોય તો મારે કરવી જ પડે અને ચોક્કસ કરવી જોઈએ. અને એની અંદર હું આપને એક પણ વસ્તુ કહી દઉં છું, કદાચ હું મદદ કરું ને તો હું મારી ફરજ બજાવું છું, ઉપકાર નથી કરતો. મારી ફરજ હંમેશા માટે થઈને, અને હું ફરજ બજાવું છું ને એટલે સમાજ મારી સાથે છે, સમાજ શ્રેષ્ઠી મારી સાથે છે અને ટોચ કક્ષાના લોકો પણ મારી સાથે છે અને મારી કાયમ માટે ઇજ્જત કરે છે ને, એટલું કારણ આટલું જ છે માત્ર. મારી સાદગી કયો કે મારી લાગણી કયો, મારો પ્રેમ કયો, જે કંઈ કયો એ હું પીરસવાનો પ્રયત્ન કરું છું સામેવાળાને. અને ક્યાંય પણ સમાજ શ્રેષ્ઠીઓ બેઠા છે કે સારા લોકો બેઠા છે, બુદ્ધિજીવી બેઠા છે, સીએ, advocate, notary, ડોક્ટરો જ્યારે બેઠા હોય ને ત્યારે એ વાતો બધી શેર થતી હોય ને ત્યારે હું મારું પોતાની વાત કરું ને તો હું જમવાનું ભૂલી જાઉં છું. જમવા માટે બોલાવવામાં આવે, ચાલો ચાલો ચાલો, એટલે હું આ બધાને લોકો સાથે વાત કરું ને એ જ મારો ખોરાક છે.
તો પછી હવે એ સવાલના જવાબ પણ આપી દો કે એવું કયું સપનું કે અથવા એવો કયો ધ્યેય કે જે હજુ પૂરું થવાનું બાકી છે અથવા તો એની એ રસ્તે ચાલી રહ્યા છે?
હા, મેં આખા ગૂગલની અંદર અને ડિસ્કવરીની અંદર આખા ભારતભરની અંદર અને દુનિયાભરનું સર્વે કર્યું, સર્ચ કર્યું. એની અંદર મને એમ થયું કે ધર્મ મોટો કયો, સેવા મોટી કઈ, તો ક્યાંય મને સર્ચ કરવાથી લાગ્યું નથી. અને સર્ચ કરવાથી મને એટલું જ લાગ્યું કે ભૂખ્યાને ભોજન, પ્રસાદ સિવાય આખા ભારતભરની અંદર એક પણ યોજના નથી. આ સંપ્રદાયમાં જાઓ, આ સંપ્રદાયમાં જાઓ, પુસ્તકોનું વાંચન કરો, જડતામાં જાઓ, અંધશ્રદ્ધામાં જાઓ, કશુંય કરવાની જરૂર નથી. માત્ર ને માત્ર બપોરનું ભોજન અને સાંજનું ભોજન એ મારા વરદ હસ્તે થાય અને મારી પોતાની એક ધર્મશાળા હોય અને ભોજનાલય હોય કે જે અન્નક્ષેત્ર ચાલી રહ્યું છે વીરપુરની અંદર, જોગી જલિયાણ અને બજરંગદાસ બાપા એટલે કે બગદાણાનો બાવલિયો, જ્યાં રોજી એટલે જ્યાં પ્રસાદ વિતરણ થાય છે એ કાબિલે દાદ છે. એવી એક વ્યવસ્થા અને એવી એક ભોજનાલય નિઃશુલ્ક એ અમારા અને અમારા પરિવાર મારફત થાય ને એવી એક મારી લાગણી છે અને મારું સપનું છે. અને એ સપનું આપને અત્યારે કહું કે બધાના પ્રેમથી અને બધાની લાગણીથી અને બધાની હૂંફથી પૂરું થશે અને પરમ કૃપાળુ પરમાત્માના અમારી ઉપર આશીર્વાદ વરસે અને લોકોનો સ્નેહ મળશે તો જરૂરી એ સપનું પૂરું કરશું અમે.
ચોક્કસ કિશોરભાઈ, આપે જે કંઈ પણ સેવાકીય કાર્યો કર્યા છે, લોકોને સમજાવવા માટે પ્રયત્નો કર્યા છે, એની પાછળની જે મૂળ ભાવના છે એ ભાવના એ પરિશુદ્ધ છે અને પરિશુદ્ધ ભાવના હોય ત્યાં પરિણામ પણ સારા મળતા હોય છે. અમે એ જ અપેક્ષા રાખી શકીએ કે આપના જે કંઈ પણ સંકલ્પો છે, જે કંઈ પણ સપનાઓ છે, ઈચ્છાઓ છે, એ ચાહે સામાજિક હોય, એ ચાહે લોકો માટેના હોય, એ ચાહે રાજકીય હોય, એ તમામ વહેલી તકે પૂરા થાય અને આપ આવીને આવી રીતે વધારે જોમથી, વધારે સારી રીતે સમાજ સેવા કરતા રહો.